રાજપીપળાના કેવડિયા ખાતે જે યુવાનો થયા હતા, આદિવાસી યુવાનો, એમના જે મૃત્યુ થયા છે, આજે એનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે એ કોંગ્રેસના નેતા, ભાજપના નેતા કે પછી આપના બધા જ નેતાઓ દ્વારા એક કાર્યક્રમનું, શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ અત્યારે જ્યારે સવાર પડી અને એ લોકો જ્યારે ત્યાં જવા માટે નીકળે છે ત્યારે મોટા ભાગના નેતાઓ છે, ચાહે સુખરામ રાઠવા હોય, chaitar vasava હોય, અનંત પટેલ હોય, એ બધાને જ અત્યારે નજરકેદ કરવામાં આવ્યા છે. અને વાત કરવામાં આવે સુખરામ રાઠવાની તો એમને પણ ક્વાર્ટનું જે સર્કિટ હાઉસ છે ત્યાં અત્યારે રાખવામાં આવી રહ્યા છે. એમના પરિવારજનોને જ્યારે મળવા જઈ રહ્યા હતા ત્યારે પણ એમને મળવા દેવામાં આવ્યા નથી, એમને ડિટેઇન કરવામાં આવ્યા છે. હવે આ મુદ્દે વિપક્ષના નેતા સુખરામ રાઠવાએ શું કહ્યું, સાંભળીએ આ વીડિયો.
ખબર નહીં, પોલીસવાળા આવ્યા છે, કદાચ સત્કાર કરવા માટે આવ્યા હોય, ક્યાંક જવાનો પ્રોગ્રામ, વનવાસવાનો પ્રોગ્રામ હોય ત્યાં જવાનો હોય, ત્યાં કદાચ જંગલ ખાતાવાળા મોકલ્યા હોય. નહીં તો ભાઈ ચૈતર વસાવાએ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે ગરુડેશ્વર ખાતે, એમને શંકા કદાચ હોય કે સુખરામભાઈ અહીંયા જશે, એ હિસાબે કદાચ આવ્યા હશે.
તમે જવાના છો ખરા કેવડિયા આજે?
હું મારા મિત્રો સાથે બધા તૈયાર થાય એટલે મૃતક સંજયભાઈ અને મૃતક બીજા ભાઈ છે, એમના બંનેના ઘરે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં નહીં પણ આદિવાસી રીત રિવાજ મુજબ બારમા સુધી તેરમા સુધી આદિવાસીઓ, સગા સંબંધીઓ, સમાજવાળા જ્યાં આવો પ્રસંગ બન્યો હોય ત્યાં બેસવા માટે જતા હોય છે અને હું એમના ઘરે બેસવા જવા માટેનો પ્રયત્ન કરું છું.